ત્યાં અત્યારે તો કંટાળો આવે મન તો હો. એકલો પડી ગયો હું, કોઈ સહે ન હોય. હા, દહાભાઈ ફોન કરું હું. ત્યાં આવશે, અમે બધા વાતો કરીએ. આ દહાભાઈ નંબર તો ગયો. હા, ના ના, એટલે આ નંબર તો જતો રહ્યો દહાભાઈ. હા રહ્યા, ઘણા દાડા થઈ જાય, ફોન કરું અત્યારે તો કીધું વાતો કરીએ. હા, એ કોમ કરી કે ઉપાડતા નહીં? ત્યાં ઉપાડો કે હેડો. હા, એટલે આ શું કરો દા ભાઈ? હા, વિપાની બેઠા હો. હા, તો હમણાં મારા ઘરમાં આવો, આપડે બધા વાતો કરીએ. હા, મને કંટાળો આવે હ. કીધું અત્યારે તો ઘણા દાડા થઈ ગયા, તમે હમણાં આવો ઘેર મારા. હા, આવો ત્યાં હેડો. હા,
તો આર્યનભાઈ ફોન આવ્યો તો જતા આવીએ જઈ ઘેર.
લે હેડો તે જીએ, એવો જીએ હેડો.
હા, લે હેડો તા.
હા, હેડો. શું જ્યાં આર્યનભાઈ?
હમ. અલ્યા આયા ને અમે તો આ લે હેડ બેસી.
ઘણા દાડે વાળા. આવો, બેહો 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 બેહો.
ના બેહો તમે.
મજામાં છો કે?
હો રે મજા.
હા રે.
હમ, આ તો કીધું ઘણા દાડા થઈ ગયા તે કીધું ફોન કરું, આપડે વાતો કરીએ, ભેળા
હા,
હા, ફોન આવ્યો તો ને.
નતા થયા.
ઓવો ઓવો
હમ, તમે આમ ઘેર બેઠા હતા?
ઓવો.
ઓ એ આ એ પેલા બેઠા હતા મોચામાં એટલે
હમ,
અરે આ જાતા હતા તે મેં બોલાયા, કીધું બેસે વાતો કરતા હતા, તમારો ફોન આવ્યો.
અમે કંટાળીને આયા હતા ને.
આ હું કંટાળ્યો હતો અત્યારે તો,
હું એ કંટાળી ગયો હતો.
હમ.
કંટાળો હતો, એકલો બેઠો હતો.
હા તે
કીધું દાભાઈ ને ફોન કરીએ, ઘણા દાડા થઈ જાય, વાતો કરીએ બેસી.
હમ.
પણ હોભળો કે આપડે કોકી નદી આ બાજુ ઢુકડી ને તમારે.
એટલે હમ, નદી તો હશે હમણાં થોડી શેટી જ છે, વધારે શેટી નહીં, અડધો કિલોમીટર
હમ. એક બે કિલો.
એક કિલોમીટર જેવી છે.
જેવું સા.
હા,
તે તમારી ઈચ્છા હોય તો જાતા આઈએ.
તે હેડો જઈએ તાણ.
લેડો અમે કંટાળો આવા નદીમાં જતા આવીએ.
જાવું? ચા પીવો નહીં?
ચા ના ન પીવો.
ચા આઈ પીઓ હેડો કે.
આઈન પીવો?
હા હેડો.
હવ.
હારું હેડો તા.
લે હેડો તા ઓટો મારતા
હા લે હેડો.
હા હેડો
અમે થાકી આવીએ ને.
આયા, અમે કંટાળો આવી ગયો.
હેડો.
હા હેડો.
મને કંટાળો આવતો હતો, બોલો.
હા
કંટાળો તો અમે બે જણા એમને તાણું કરવા બેઠા હશે તાણે
હમ,
બેઠા હતા, એમની વાતો કરતા હતા.
કંટાળો આવે.
અલ્યા નદી તો પોકવા આયા છીએ,
ઓહો
હા,
થાકે લાગ્યો હું.
થાક તો ડબલ આવ્યો.
ઓહો, જબ્બર થાક લાગ્યો, પગ જબ્બર કરે.
કઈ ના હેડી ના આઈએ છીએ નદીમાં.
આ નદી પણ કેટલી કેટલી હા તો.
ઓહો
તાણ એ આ ઘડી વાર થાક ખાય, હેડજો બેજો હોય.
હમ. એટલે હેડજો બે વીમો ખાવ હેડો.
ઓય બેહો આ સાઈડ, આ સાઈડ, આ
હા
ના પેલા બેચે પેલા કોઈ આવરા.
પાળા પર બેહું.
અલ્યા હા ઈ બે છે હેડો.
ઓહો આવરા જો
હા બેહો.
હા, થાક જબર લાગ્યો.
જબ્બર થાક લાગ્યો.
હા
હમ.
કોઈ બે આટલે બે,
બેહો.
લે હેડો આટલે બેહો તા.
આટલે બેજો.
હા હા.
હા, જબ્બર થાક લાગ્યો એક તો. નદી કેટલી સેટી છે.
હા, થાકી ગયા.
નદી પણ માં પાણી કેટલું હેરતું હોય છે એ તો
ઓવે,
તાણા પોણી હેડતું છે ને.
નહીં હેરતું હોય.
કેટલા આગળથી આપડે આયા
તાણા
એક કિલોમીટર શેટું.
તાણા, હજી તો થોડું છે.
હવે કઈ જાહો, કઈ આવશો? મોડું તો થઈ જ જા.
રાત પડી જા, રાત તો પડશે.
ઓવે,
જાવું તો સજ,
હમ
અલ્યા લેડજો, જઈને આવીએ રા.
જઈને આવીએ રા.
લે હેડો.
હેડો,
લેડો. હા, મોડું થઈ ગયું. એ પોક્યો
મોડું તો થઈ ગયું.
પછી તો ધાવા
હેડો ને હવે જઈને પાછા આવીએ રા
પણ
લે,
ઘડી વાર.
રાતે રાત પડી જાય, શું દેખાય આપડે?
આપડે ખાલી આમ પાણી જોઈને પાછા.
અલ્યા એ તો
એવું છે, પાળાથી જ જોઈ લઈએ, મોય ઉતરવું જ ના આપડે.
હા,
ના ના, મોય તો જવાય.
કોક હોય તો પણ.
મોય ના જવાય, મોય મગર બગર હોય.
મન વાત મળી હતી કે મગર મોય
હા,
હા,
ઓવ તાણા
ના હોય.
માસલે તો ખાઈ જતો હશે રે.
માથે તો કોઈ રાખતો હોય.
માસલ્યો તો કોક પેલા કઈડ્યો તો એક જણા.
એવું
તે દવાખાને લીધો લઈ જતા.
એટલે આ દવાખાને ભેળો કર્યો તો.
એવું.
હા હા.
હા, આજ તો નદીમાં આવી ગયા એ
અરે આ મારું સુધી પાણી કેટલું હેડ હલે.
હમ
જબ્બર હેડો પોણી તો
પાણી તો ખાસી હેડો હો તારી નદી.
હા, એટલે
હેડજો હમણાં.
હા, મને હેડો આ સાઈડ, આ સાઈડ.
હા,
હવે તો ખાસી ઊંડું હ.
વાહ,
મારું સુધી પણ પાણી કેટલું પ્રેશર વાળું હ.
તાણા
લે આ તો તણાઈ જઈએ.
હા,
આ ચોખ્ખું પાણી એમાં.
વાહ.
ચોખ્ખું છે પણ આ તો મગર બગર હોય તો
એ લ્યા,
હમ
ના.
હું આ લે છી પા.
હા, મોટી
આપડે પેલી સાઈડ જઈએ, પેલી સાઈડ.
હા, પેલા
હા.
હા,
ઓય હેડો.
મગર બગર મારો તો ખાઈ જાય.
લે, આજ તો નદી કોઠે બેહીને વાતો કરવી સારી.
હા,
એની વાતો કરવી તમાર વડી?
સુખ દુઃખની વાતો કરીએ તમે, બીજું કરીએ?
લે હેડો તા.
ઓહો હો, તમે તો લાગે બહુ દુખી થયા હો ને.
ના ના, લે એવું કોઈ નહીં.
આમાં દહાભાઈ જોજે સુખી જ છી,
હવ હવ, અમારે તો સુખ જ છે.
તો ઈવન તો કોઈ સાથ નહીં. બેહો આવો આટલે બેસે,
તમે જ ભાઈ દુખી રહો. બેહો, બીજો તો ચો જાઓ.
લ્યો
બેહો આટલે તા હેડો.
બેહો.
હેડો તા, લ્યો લે બેહો.
હા, હો, નદી પાણી ચેવું યાદ આવે લે.
હમ હમ
ઓહો, હા
પાણી તો હેડ હ.
હમ
અલ્યા
અલે મારી સુધી કૂદી.
આ માછલી કુદી.
હા,
અલ્યા લ્યા,
માછલી હે.
ઓહો,
ઓવા,
અલ્યા આ મગર ના હોય.
ના ના, માછલી હતી.
હા ને.
એટલે હોય મગર એ હ પણ.
હા,
અલે પણ હોભળો, આ પેલું હું તરે હ આ ઉપર તરન.
અલ્યા
અલ્યા આ તો જીવડો ના.
અલ્યા માસલ્યો હી.
અલ્યા જીવડો નહીં ને, કોક છે લે.
અલ્યા ના, જીવડો યાર તો.
અલ્યા કોક છે.
અલ્યા માસલ્યો હી.
હા, ઉભા થજો, ઉભા થજો, ઉભા થો, ઉભા.
અલ્યા લે હટજે, જોતા હેડો. લે હેડો હેડો. અલ્યા પેન્ટ ચડાવો લે.
હું આપણે ઉતર ઉપડી
અલ્યા
હા,
મોય ઉતરો લ્યા.
મને તો મોય આવતો બીક લાગે ભાઈ.
લે હેડો કે તમે. અલ્યા તમે બૂટ કાઢજો.
ના ભાઈ, હું તો મોય ના આવું.
ના કાઢો.
ના, અમે બે આપણે બે હેડો.
આ થોડી મોટી માછલી હ.
તમે બે જો, હું તો બાર હોય.
અલ્યા લ્યા, ઓ અલ્યા, ઓવા, ના ના હોય.
હા, પણ બગડે છે. હા,
હા, એ તો માથે તો પેલમાં કુરે.
તમે જોયું?
ઓવા,
લે તો આપડે પેલી બગડ જોતા ના હેડો.
ઢળજો.
હા, ખબર રાખજો ખાડો ન હોય.
એ પાણી નો તારું એમ છે લ્યા.
આ માછલી તો આ જોજો.
ઓવા,
હા,
આ માર તો પેન્ટા પેન્ટ બધું પલળી રહ્યું.
આ મારા ચરખું નહીં પેન તો.
ના ના
એ વધારે ઊંડા મત જો લ્યા, અલ્યા તણાઈ જાહો.
અલ્યા ની, અલ્યા કોણ?
અલ્યા પાછા આવો.
અલ્યા નહીં લે, અમાર જાવું છે.
અલ્યા મને બીક લાગે તમારી.
અલ્યા
અલ્યા ચિંતા થાય, પાછા આવો.
હું તો પહોંચી ગયા.
આ તો બે કોરે પાણી હેડો દે.
હા, વચ્ચે તો પૂરું કઈ પડે.
અલ્યા ચિંતા થાય મને, પાછા આવો રા, પાછા આવો રા,
હા,
આ અમે આઈએ હેડજો.
હેડો હેડો.
ના ના, સીતા મંદિર અમે આઈએ.
અલ્યા અમે આવીએ.
હા, ટાઢું એમ પાણી હતો.
હા, મારું તો દિયો.
ઓવે.
આ મચ્છી તો છે જાય.
આ માં આજે તો જુઓ.
હા, ઉપર. હા,
અલ્યા મગર આવ્યો, મગર આવ્યો, મગર આવ્યો,
અલે દોડે, અલે દોડે,
અલ્યા
મગર આવ્યો, જલ્દી
અલે દોડે, અલે દોડે, અલે દોડે.
અલ્યા મારે લ્યા.
મગર આવ્યો.
અલે પેલા બોલો કે તો આવો મગર.
અલ્યા હું તમે તો હું બીવરાવો હો.
પેલા આવો,
હું વાત છે?
આ મગર આવ્યો તાણું હોય.
આ મારું જોડી હો લે.
ઓય બે હું જ ના ઓય હેડો.
હેડો હેડો, મને બીક લાગે હોય.
હા, લે હેડો, લે હેડો, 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 હેડો.
હેડો હેડો. ઓય ના બે. પેલો ખાઈ જા તો ઘેર બધો.
આ તો સારું કર્યું તમે કીધું,
ત્યાંથી આપણી વાર જોઈ.
તાણા
નકર આ તો હમણાં હાલ પહોંચી જત ઉપર.
તાણા હોય રહેવાતું છે. ઉવા.
લે ખાઈ જાય.
હા, ખાય તો જાય.
ના ઓ હાચી વાત ખાઈ જાય.
ઘેર હેડો, હવે નદી બદી ના આવવાનું.
ઓ બાનું.
હા, મગર હથિયા હોય તો.
મને બે ચાર માં ઘરની.